અંકિત કુમાર અરવિંદભાઈ છે. હું શ્રીમતી કુસુમબેન ડામોર કોલેજમાંથી એમએસડબલ્યુ કરેલું છે. મને એ બદલ એમએસડબલ્યુમાં અનુસ્નાતક વિષયમાં મને ગોલ્ડ મેડલ મળેલો છે. હું દરેક વિદ્યાર્થીને કહેવા માગું છું કે જ્યારે આપણી સફળતા મળે છે ને ત્યારે આપણને આપણી મહેનત પાછળનું રીઝન સમજાતું હોય છે. અઢી કલાક સુધીની સફર એ માત્ર મારી પેન અને કાગળ સાથેની જ નથી, પરંતુ એ મહેનતના કારણે મેં મારી કોલેજની અંદર અને આ યુનિવર્સિટીની અંદર અનેક ઘણી નામનાઓ મેળવી છે. તે બદલ હું દરેક વિદ્યાર્થી મિત્રોને એ જ કહેવા માગું છું કે જ્યારે પણ આપણને આવા મોકો મળે છે, જ્યારે પણ આપણે કંઈ પણ કાર્ય કરી રહ્યા હોય છે, ગીતાનો એક નિયમ છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. હંમેશા આપણે કર્મ કરવામાં જ આપણો અધિકાર રાખવો જોઈએ, ફળની બાબતમાં ક્યારેય ના રાખવો જોઈએ. મેં માત્ર મારું કર્મ કર્યું હતું, જેનું આજે પરિણામ મેં આ સુવર્ણ ચંદ્રક દ્વારા મારી કોલેજનું, મારું અને મારા પરિવારનું આ યુનિવર્સિટીની અંદર એક આગવું નામ ઊભું કર્યું છે. તે બદલ હું મારી સફરની અંદર જોડાયેલા મારી કોલેજના અધ્યાપકો, મારા મિત્રો, એ તમામનું અને પરીક્ષા ખંડથી લઈ મારા એડમિશનથી લઈ અને આ ગોલ્ડ મેડલ સુધીની સફરની અંદર આવેલા તમામ લોકો, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું.
મારું નામ ડામોર શીતલબેન મનોજભાઈ છે. હું આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સંતરામપુરથી આવું છું આવું છું. મેં આજે બીએ હિસ્ટ્રીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. એ માટે હું આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સંતરામપુરનો, મારા હિસ્ટ્રી વિભાગના તમામ ગુરુજનોનો અને શ્રી ગોવિંદ ગુરુનો અને મારા માતા પિતાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું. હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટના તમામ ફેકલ્ટીએ મને ખૂબ સારો સપોર્ટ કર્યો, સારું એવું માર્ગદર્શન આપ્યું. એના કારણે આજે હું આ ઉપલબ્ધિ પ્રાપ્ત કરી શકું છું. એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું એ હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટના તમામ ગુરુજનો.
આજે યોજાયેલા સાતમા કન્વોકેશનમાં મેં માસ્ટર ઓફ ગુજરાતીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. તેથી હું મારા ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ અને તેમના તથા બધા અધ્યાપકોનો ખૂબ ખૂબ આભાર. સર લોકોએ જે રીતે ગાઈડ કર્યું અને તેમનો તેમના નિયમો અને તેમના જે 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 પ્રેરણા મળી હતી તેના અનુસંધાનમાં અને તેને સાથે રાખીને જે અભ્યાસ કર્યો તેનાથી મને આ ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે.
બધાને જય શ્રી કૃષ્ણ. મારું નામ અંજલિ ભૂપેન્દ્રસિંહ પરમાર છે અને હું ડીએન સાયન્સ કોલેજ ડભોઈમાં એમએસસી ઓર્ગેનિક કેમેસ્ટ્રીનો અભ્યાસ કરું છું. આજે સાતમા પદવીદાન સમારોહમાં મને બીએસસી કેમેસ્ટ્રી અને બીએસસી કોમન એમ બે ગોલ્ડ મેડલ મળેલ છે, તો આ પ્રસંગે હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. આ પ્રસંગે આજે આ ગોલ્ડ મેડલ મેં ઘરેણાની જેમ પહેર્યો છે, પણ એની પાછળની મહેનત એ મારી એકલીની નથી. એ મહેનતમાં મારો સાથ આપનારા, મારું માર્ગદર્શન કરનારા મારા પપ્પા, મમ્મી, મારા ભાઈ અને ખાસ કરીને મારી કોલેજના આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલ સાહેબ અને સર્વે પ્રાધ્યાપકોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું એમની ઋણી છું. મારા આચાર્યશ્રી અને પ્રાધ્યાપકશ્રીઓએ જુદા જુદી કોલેજના વિષય નિષ્ણાંત શિક્ષકોને લેક્ચર અરેન્જ કરીને અમારું માર્ગદર્શન કરેલ છે, અમને શિક્ષિત કરેલ છે. તો ફરી ફરી હું મારી કોલેજના આચાર્યશ્રી અને પ્રાધ્યાપકોનો આભાર વ્યક્ત
કોમર્સ કોલેજ સંતરામપુરમાં કોલેજ કરેલી છે અને મેં મારો વિષય મનોવિજ્ઞાન છે, એટલે મને મેં સારી રીતના મતલબ રસ ધરાવી અને મનોવિજ્ઞાન વિશે મારો રસ હતો, એટલે મેં એમાં જ વિષયમાં સારી રીતના, મારો ઇન્ટરેસ્ટનો વિષય હતો, એટલે મેં એમાં જ સારી રીતના અભ્યાસ કરીને મેં ગોલ્ડ મેડલ લીધું.
ગૌરાંગ શર્મા, મેથેમેટિક્સ સબ્જેક્ટની અંદર શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાંથી પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી તે બદલ હું ગુરુ ગોવિંદ યુનિવર્સિટીનો ટીચિંગ, નોન ટીચિંગ અને મારા માર્ગદર્શક શ્રી ડૉક્ટર અમિત શર્મા સરનો આભાર વ્યક્ત કરું છું અને ખુશી અને હર્ષની લાગણી અનુભવું છું.